અરાલ ગામમાં પંચાયતની ત્રેવીસ એકર જમીન પર ગેરકાયદે કબજો અને માટી ખનનનો આક્ષેપ. કઠલાલ તાલુકાના અરાલ ગામે ગ્રામ પંચાયત હસ્તકની ત્રેવીસ એકરથી વધુ જમીન સર્વે નંબર ચાર પૈકી ખાતે ખાતા નંબર ચારસો ચોવીસ, ચારસો છવ્વીસથી ચારસો ચોત્રીસ પર ગેરકાયદેસર કબજો અને મોટા પાયે માટી ખનન ચાલી રહ્યું હોવાની ગંભીર ફરિયાદ ગામના સર્વે રહીશોએ કલેક્ટર સમક્ષ કરી છે. આ જમીન ઓગણીસો બાવનથી ઢોર ચરાણ માટે ફાળવેલ હતી, પછી કોતર સુધારણા યોજના હેઠળ વનીકરણ બાદ ફરી પંચાયતને સોંપાઈ હતી. ઓગણીસો એકોતેરથી એંસી દરમિયાન પછાત વર્ગના અગિયાર વ્યક્તિઓને નવી શરત સાથે ખેડવા માટે ફાળવવામાં આવી હતી, જેમાં મુખ્ય શરતો હતી: પ્રાંત અધિકારીની પૂર્વ મંજૂરી વગર વેચાણ તબદીલી નહીં, સતત બે વર્ષ પડતર રાખી તો ખાલસા સાથે. ગામ લોકોના જણાવ્યા મુજબ, ફાળવણી મળેલા લોકો કે તેમના વારસદારોએ આ શરતનો ભંગ કર્યો છે. જમીન લાંબા સમયથી પડતર પડી છે. ઘણા ખાતેદારો રજિસ્ટર દસ્તાવેજથી અન્ય લોકોને વેચી દીધી છે. હાલ જેસીબી, હિટાચી, ડમ્પર વગેરે દ્વારા દિવસ રાત માટી ખનન ચાલે છે. જ્યારે ગામના લોકોએ વિરોધ કર્યો તો સડોવાયેલા લોકોએ આ અમારા બાપ દાદાની જમીન છે, અટકાશે તો એટ્રોસિટીની ફરિયાદ કરી જેલ ભેગા કરાવીશું જેવી ધમકીઓ આપી હોવાનો આક્ષેપ છે. મામલતદારે પણ શરત ભંગની કાર્યવાહી માટે એક જુલાઈ બે હજાર પચીસના પત્રથી કલેક્ટરને દરખાસ્ત મોકલી છે. ગામ લોકોએ માંગ કરી છે કે આ જમીન તાત્કાલિક ખાલસા કરી પંચાયત હસ્તક પરત લેવામાં આવે અને ગેરકાયદેસર માટી ખનન તથા કબજો ધરાવતા લોકો સામે કડક કાર્યવાહી થાય. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news.